ભાઈ, ઓલા વાંદર સેનાથી જે પુલ બનાવવામાં આવ્યો હતો ને, એ આ બે લોકોએ જ બનાવ્યો હતો.
તારે પાણા વેવવા
જો આ ને આ
તારે ઓલા રામ ભક્તે રામ ભક્તે પાણા વેવતા નહીં, અમિત વેવતા, પણ આ તો સર મેં કોઈને કહેવાય નહીં.
આમાં જો. તો મિત્રો, મારે તમને એક વાત કેવી છે. આખું જંગલ મારો ભાઈ આડું આવ્યું. કઈ છે તું મોટા?
ઓલી રામ સેતુ હતી, આ કમળ સેતુ છે, એટલે કમળ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આપણે આવી જવાનું છે આજે બાપુની મઢીએ લામધારે. તો તમને બતાવું લામધારની કેવું છે, ત્યાં જગ્યા કેવું નહીં. તો બને રહેજો લાસ્ટ સુધી. તો મિત્રો, મને લાગતું ને આમાં કેમ લાગે એક્ટિવા હાલશે તમારો રસ્તો? આવો રસ્તો જોઈને મને લાગતું નથી એક્ટિવા હાલે એમ. હવે તો કોઈ આવે રીતે આમાં આ એક્ટિવા રસ્તો તમે જોઈ લો બધા.
રસ્તામાં ખાડા ખડબડિયા છે, કેમ લીશું ભાઈ?
મને લાગતું નહીં કે આ એક્ટિવા હાલે એમ.
હા, ખાણું જોવો તમે.
રોકી, કેમ લાગે તને આ રસ્તા જોઈને ગાડી હાલશે એવું લાગે તને?
હાલી જાય, હાલી જાય.
રસ્તા એવા છે ને અમારા અહીંના, ગમે એવા ડ્રાઈવર હોય તોય ત્યાંમાં તમારા મમરા ભરાઈ જાય એવો રસ્તા છે અમારા.
મમરા ભરાય, ટાંગો મૂકવો જ પડે.
રસ્તા જેવા હે બરોબર આપણે
હવેલી છે આ અમારી.
અમારી. હવે મિત્રો, આ છે અમારા ગામડાનો રસ્તો. તમે એક ફેરી જોઈ લો રસ્તો કેમ છે, પણ બાવળિયામાંથી કાઢેલો છે ને હોપટ.
આ કિરપાલ લઈને આવ્યો છે આજ આપણને આ રસ્તે.
હા, મને લાગે છે ગાડીમાં પંચર ન પડે તો સારું, નકર તો પછી દોરવાનો વારો આવશે આજે. પણ વાંધો નહીં આવે આમાં, કારણ કે
હજી સુધી કોઈ બ્લોકમાં ગાડી દોરી નથી, રામે ન દોરી. હાલો મિત્રો,
તો મિત્રો આવી ગયા છે અમારે મહાદેવનું મંદિર, જંગલમાં જે છે ઈ. તો બન્યા રહો તમે લાસ્ટ સુધી.
બાપુની મઢી લામધાર કહેવામાં આવે કાજી ભાઈ.
આ લામધાર કહેવામાં આવે છે ને, આ મિત્રો જંગલની વસારે છે. થોડી નથી લાગતી. Hi guys. તો મિત્રો, આ છે એના પૂજારી હરિભારતી બાપુ.
તો મિત્રો, આ છે મંદિર, જો અંદરથી કંઈક આવી રીતે છે. અહીંયા એક બાપુનો ફોટો છે, મહાદેવનો છે. તો મિત્રો, લાટ ફોટા છે અહીંયા, તો જોઈ શકતા હશો તમે.
પગે લાગીએ.
તો મિત્રો, આ છે બાપુનો આંબો. તો કેરીઓ પણ આવી ગયું છે અત્યારે. તો અમારે રોકીભાઈ, આ બાપુની એક આવો નજારો છે એની મઢીનો.
થોડા ખાસવીને રાખજો, કારણ કે હવે આ રોકીભાઈ ની જવાની ઉભરાણી છે.
હાથ મારી દેવાની.
હે ઓલી બાજુ બગીચામાં જઈ વિશુભાઈ, અહીંયા બગીચો છે.
કઈ બાજુ?
હાલો મિત્રો, બગીચો બતાવું.
હાલો.
તો મિત્રો, અહીંયા છે બાપુના બે કૂતરા. બાપુ એ કૂતરા પહેર્યા છે બે.
એ ક્યાંય હોય ને મોટા
એમ કે મારો ભાઈ, મારા ભાઈઓ આવી ગયા લાગે
गजब बेइज्जती है।
એમ કહેવા માંગે છે.
બાપુની બાજરીનો સેપી નાખતા.
હા હો,
તો મિત્રો, આ છે બોવડાની હસ્તી,
ગોપી લસ્તી છે બોલાની.
રોકીભાઈ પોતે,
રોકીભાઈ પોતે
જેને આખું બોવડા ગોતે,
આખું બોર્ડ આપણને ગોતે, પણ રોકીભાઈ પોતે મળે નહીં.
કેમ કે એ અખ્તરિયામાં હે.
હા,
તો ભાઈ રોકીભાઈને કોઈ બોવડાથી જોતા હોય તો અહીંયા આવીને એનો લઈ જતો જોતો હોય તો.
લઈ જાજો હવે, કારણ કે એની વેલિડિટી થઈ ગઈ.
બાપુએ લીંબુ વાયા છે મારો ભાઈ,
तो क्या नाचूं मैं?
કોઈને ખાવા હોય તો આવી જાજો.
તો નહીં આવતા, નહીં આવતા એમ.
એ ભાઈ આવી જવા દો ને યાર, કોઈ આમે આવશે તો નહીં, પણ કદાચ તો આવવું હોય તો આવી જાજો એમ. બાપુએ ફૂલ ફૂલ એમ ભાઈ આવો મારો ભાઈ. હા, એમ જ સુઈ જવાનું ને પછી હવે તો. હમ તમે મારો ભાઈ કહી દો પેલા, શું કહો છો તમે?
કાંઈ નહીં, તમ તમારે હગાવાલા હોય એને
તમે તમારે તમારા હગાવાલા હોય એને લેતા આવજો, પણ પગે લાગો મારો ભાઈ, કઈ નુકસાની કરવા ન આવતા કોઈ.
એને લેતા આવજો. એટલે મનની મનમાં ન રહી જાય.
આ ભાઈ કઈ કેવા માંગે છે, બોલો બે શબ્દ. હા, આવું થોડું હોય યાર. મિત્રો, આ કોઈને ભાવતા હોય તો અહીંયા આવીને લઈ જાજો, કારણ કે અમારે તો પાસે તો લાવવાનો ટાઈમ છે નહીં,
અને અમે કઈ લાવી દેશું નહીં,
कैसा लगा मेरा मजाक?
અમે લાવી દઈએ તો એમાં શું હોય.
કારણ કે આ
મિત્રો, જો આ આ માણસ છે ને એ જ અમે ઘડીક પેલા ઊભા હતા ને એ જ.
ગીલા કરી દે, ભરેલી ભરેલી બાદળી વચ્ચે બિછા દીધો ભરે.
તો મિત્રો, આ ભાઈ બહુ શરમાય છે બ્લોગમાં આવવા માટે, કંઈક બોલવા નતા પણ બોલ્યા નહીં પાછા, કારણ કે અમારો ભાઈ કેમેરો છે જ એવી વસ્તુ, એટલે આમાં આમાં ને ઘણા ઘણા શરમ લાગવા માંડે.
લે, એટલે આમાં શરમાવાનું ન હોય,
હું કેવું રોકી તારું,
આપણને ન લાગે, આપણે તો સૂટ વાળા છે.
કારણ કે તમે રા
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સમજી ગયા ને કેવી?
બોરડાની હસ્તી માયાતા વાળી હસ્તી છે ને, ઓલી હું માયાતા વાળી હસ્તી, માયાતાના ગામના રાખે.
ઓ my God. આ તો મિત્રો, આ ભાઈ કંઈક નવું વસ્તુ ગોત્યું છે, એટલે બે હરી ગયો.
આ હરીગો છે. તો આ હરીગો કહેવામાં આવે. આવો તો તમે કોઈ દી જોયો જ નહીં હોય.
हाँ, ये कर लो पहले।
હા, એ વાત યાર.
તમે પણ જોયો છે, પણ એવડો મોટો હરીગો નહીં જોયો ભાઈ. કેવી જાડી હિંગ હોય તો બાપુ એ દાડેમાં ભાઈ અહીંયા તો.
બાપુ નો આવે એટલું
તમે યાર બાપુની મસ્તી ન કરો પાછા હો.
મસ્તી ના કરતા બાપુ. એ બાપા જંગલમાં મંગલ કરેલું છે મોટા ભાઈ.
સાચી વાત હે?
હા, જંગલમાં મંગલ કરેલું છે બાપુ, એ તમને કહી દો.
તો મને લાગતું ને આ આખા વ્લોગમાં અશોકભાઈ કઈ બોલાય એમ, પણ બોલાવવાના છે આપણે, પ્રાણે બોલાવવાના, એ ભલે ન બોલે તોય.
હા હા ઋષિકભાઈ, આ હું ઓલો મોટો?
ઓહો, એ એને આસુ પાલે કહેવામાં આવે છે.
ઓહો,
મિત્રો આવડા બધાને ખબર તો છે, તોય મારી પાસે નામ પડાવવા આવે, શું કહેવાય ને હું નહીં એમ.
હા, એટલા બધા ઝાડ વાય ને.
એલા ભાઈ તમે હવે યાર મસ્તી ન કરો.
મિત્રો તમે બ્લોગમાં બન્યા રહેજો, પાછા વ્યાજ હતા નહીં, તો પાછું આ રોકી જેવું કોઈ નહીં.
હા ઓ માય ભાઈ, આ પાછો બહુ અઘરો માણા એ.
તો હવે ઋષિકભાઈ આપણે કૂતરા રમાડવાના,
अभी मजा आएगा ना भिड़ो।
હાલો કૂતરા કૂતરા પાસે જઈને આજ રોકીને કૂતરો કવડાવવાનો હોય પ્રાણી.
તો ઈ તો ઋષિકભાઈ તમારો વેમ કાઢી નાખે.
એમ નહીં મારો ભાઈ જ્વાલ કવડાવું તને આજ તો પ્રાણી.
હાલો મિત્રો, તો હવે બધા ઉભા થઈ જશો.
રોકીને કવડી જાય ને તો બહુ મજા આવે. રોકી એ ક્રીપર એટલે ફોટો બોટો પાડો ને એટલે એકાણ પેલામાં.
ઋષિકભાઈ કરડે તો તો આ બે બા હા વાવ મેરી ઉભો રહે તારો ભાઈ બહેન એટલે મોટા ભાઈ આપણો પાકો મિત્ર છે.
એટલે તારો તો ભાઈ બંધ થઈ ગયો રોકી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તે ભાઈ કૂતરાને કેમ મેક દીધો?
તો મિત્રો મારા શેઠ નો ફોન આવી ગયો છે. મારે મારા શેઠ નો ફોન, કિશોરભાઈ સોલંકી.
આડો કવડી જાય.
હા ભાઈ, હા
મિત્રો આને કેમ એના શેઠ હાકે છે?
રામધારે આવેલો છું. બ હમણાં આવી ઘડી કમી. હા તે હું આવું લ્યો.
શું કીધું ભાઈ?
તો મિત્રો કઈ કીધું નથી, ટૂંકમાં પતી ગયું છે.
નહીં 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 ટૂંકમાં ને
માલ ગોઠવવાનો હતો, કાસો માલ. આને ફોટો પાડો, ઓલા નો પાડો, યાર કીધું
એ રોકે હાલો ને આને ફોટો પાડવાનો યાર. આવી જાવ તો તમે.
ઓલો ઓલો શેર કા શિકાર. આમ જો
શેર કા શિકાર કિયા નહીં જાતા હે.
આમ જો બાર,
ઓલા કૂતરા નથી જોવું એને હમું તો પ્રાણે જોર આવે.
આમ જો નહીં, આમ આમ જો આમ.
આને વળી શું થાય પાછું રોકી? આને તારી પાસે આવું આમ છો.
હવે મારે એને પાસે લેવો નથી.
એનું કારણ હું તમને કહી દઈ, તમને કદાચ ને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. જો કે બધાને આની જેવા છે ને ખબર પડી જ ગઈ છે કે રોકી કેમ એની જેવા નથી જવા માંગતો.
દવા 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 મોઢા ના ના મોઢા ના મોઢા.
ઓ બાય બાય
મિત્રો આ છે બાપુનું ઝૂંપડી. હા
હેલો મિત્રો, બાય બાય. આ જો ઓલો ઓલો વ્યવહાર થઈ ગયો પાછો. એમ તો પાછો ડાયો છે યાર.
કૂતરો છે ડાયો
લે
રોકે, આને તારી પાસે આવવું છે.
મોટા ભાઈ
હે ઓહો, એ અશોકભાઈ મોર જોયો. હવે હું તમને મોર બતાવું, અશોકભાઈ દેખાડું. મિત્રો આ છે અમારે જંગલ અમારું. તો કે તમે અહીંયા આવતા નહીં, કેમ કે આમાં હાવજ દીપડા પાછા રહી છે.
એટલે તમે એટલે તમારે કઈ વાંધો જ નથી,
એક હાવજ તો અમારે હારે જ છે, કેમ વાંધો જ નથી અમારે નહીં બીજા કોઈના માટે એમ.
કારણ કે તો આ હાવજ ને લઈને આવજો.
ને એક હાવજ આમ છે બાજુમાં. તો કે દાંત કાઢે છે થોડા થોડા ધીમે ધીમે, પરાણે પરાણે.
રામધાર ની શું કે મજરામ એ ઈષ્ટાનો દીવાનો છે મોટા ભાઈ,
ઓહો હો હો. તો હવે તમને મોર બતાવી દો, અશોકભાઈ કીધું ને એ ઝૂમ કરવું પડશે એટલે તો કહું.
બહુ આગો છે હો જયસુભાઈ.
તો આ રહ્યો ઈ મોર ચેન્જ ગયો. હા આ રહ્યો.
હા અમે છે, તમે થાય ઉધો કેમેરો ઝૂમ કરી નાખ્યો છે,
તો આ રહ્યો મોર. સાખો સાખો દેખાય છે પણ મોર દેખાય છે મતલબમાં.
બીજું કઈ નહીં સમજતા મોરો સ્વા.
તો એટલો આઘો છે.
તો જયસુખભાઈ પાસે આઈફોન છે એટલે વાંધો નહીં.
શું કે બહુ આઘો છે નહીં? એ ભાઈ મસ્તી ન કરો યાર, આઈફોન નથી. આ કેટલું પાણી પીતા છે? ગયા તારે પાણી, આ આવ્યા તારે પાણી.
હવે પાછું જયસુખભાઈ ઓલી ભરેલી વાદળી
હે
ભરેલી વાદળી ભરાઈ.
હા, ઈ તો ઈ તો આવે જ ને આમાં. આ પાણી કેમ પીવાની રોકી હમણાં તમને કે ઘડી ઘડીકમાં. પેલા મઢીની બહાર છે ને પછી કઈ બાપુ અંદર રહી નહીં, પણ બહાર એલા એટલા ફૂલ ઝાડ વાયા ને કે સો મિત્રો અહીંયા પવન સરખી એમ છે ને. બાપુ હરીગવા બહુ વાયા હો ભાઈ. અહીંયા હરીગવા, ન્યાય હરીગવા, ઝાઝવાના હરીગવા હરીગવા જ ભાઈ.
બાપુ બાપુ એ સપ્તાહનો સ્ટોક કરે. સપ્તાહ મિત્રો અહીંયા બે છે હો, ગણેશ ચોથ દી મુહૂર્ત છે, જેને આવવું હોય એને.
આવી જાજો ભાઈ બધા, આવવું હોય ને બધાને આવવાનું જ છે ભાઈ.
હા બધાને આવવાનું જ છે.
રોકીભાઈ તરફથી આમંત્રણ છે
ગણેશ ચોથ છે, ગણેશ ચોથ ને જો બાપુએ કીધું છે સેવામાં આવવું હોય એને સેવામાં, સપ્તાહ સાંભળવા આવવું હોય એને સપ્તાહ સાંભળવા, પણ પૂગી જાજો બધા.
ને આવવાનું જ છે મિત્રો ફાઇનલ બધાને.
લામ ધારે અખ્તરિયા ગામ.
જો આ આ પલટો દેખાય ને ત્યાં સપ્તાહ બેહવાની છે. તો આ બધા પલટોમાં ના આને પાછી કઈ ઉતાવળ. હા ભાઈ તમે એમ કરો તો રોકી કેમ ઘડી ઘડીમાં પાણી પીતા હતા એનું કારણ કહો તો યાર.
હું એ મોટા ભાઈ એમાં એવું હતું કે આમ અહીંથી ગયા તે ભરેલી વાદળી ભરાઈ નાખી અને હવે પાછા આવ્યા એટલે એને પીવું.
એવું હે તે
એ અમારે કિરપાલ છે એટલે ભાઈ એ ન કરે એટલું વસ્તુ, કારણ કે ઈષ્ટાના દીવાનાની તો તમને ખબર જ હોય.
એ વાત છે. હા એ વાત છે, એ તો ખબર જ હોય ને.
તો હાલો ને મારો
તો મિત્રો હવે અમે જવાનું છે આપણે.
પિંગલેશ્વર.
ઘર પે જાને કે ના ભૈયા,
તો હવે બધા ભાગ્યા છે ઘરે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બે માં લેખી તો કાંઈ કહે નહીં,
કારણ કે બે ભોઠ પડા છે, શરમાય છે.
શરમાય છે. તો જી કેવું છે, હું રોકી બે માં બેસ કે હું
આપણે અમે આમે છે ખુદ ગબ્બર.
એ રીલ ને બનાવવાની આપણે દરિયામાં જઈને, તો અમે બનાવી નાખશું બે.
રીલ રીલ પછી દરિયામાં જઈ
હે અરે જંગલમાં જઈને બનાવશું. હે ચાલો મિત્રો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ના બ્લોગ ને તો
તો મને એક મિનિટ હો મિત્રો, ત્રણ મોરલા છે હજી દેખાડી દો. મિત્રો મારું એમ કહેવાનું છે મોરલા છે, પણ આ રોકીભાઈ કે મોરલા નહીં, અમારે એક ઢેલ છે, કારણ કે આપણને તેટલી બધી આની કઈ ખબર હોય નહીં.
હા બે કાન ઉસાળે એક ટોપી.
હે તો આ ભાઈનું એમ કેવું છે બે ઢેલ નથી,
એ મોટા ભાઈ, એ મોટા ભાઈ બે હતી યાર.
તો આ બે બાજવા મીંડા છે.
કઈ નતા દીધી ભાઈ.
મને ભાઈ ખબર ના પડતી હવે.
અરે હોય યાર.
મિત્ર રસ્તો જેવો હે ને, રસ્તો જેવો છે નીકળો પીણો જ છે, ગાડી ખૂટી જ જાય છે આમાં. તો મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, કેમ કે હવે નવા નવા બ્લોગ આવતા જ રહેશે આમાં નીકળ્યા. તો મિત્રો આ લોકો છે ને અડધી કલાક પેલા નીકળ્યા હતા અમારી પેલા, તો હજી અહીંયા જ પીગા ને એક દેખાડતા દેખાડતા હાલે છે. હું દેખાડતા કોને ખબર, જંગલમાં પેલી વાર આવ્યા એની ઘોડે કરે છે આવડા.
તો હા, આફ્રિકાના માણસો ન હોય.
જો કે આવે તો છે અઠવાડિયામાં બે વાર ઈ
યસ યસ.
ચાલી જવું ને મારો ભાઈ, ગમે ત્યાં ઘરે પૂગવાનું હોય ને આપણે તો.
હા તો હવે ઘોડી લ્યો બીજું હું. એ મિત્રો ઘોડી એટલે ઘોડી એમ.
મિત્રો આ વિડીયોમાં ગમે એ વિડીયો હોય, બાકી નકાને ઘોડી તો લાવી જ જોવે. કોને ખબર હવે ઘોડી હારે એને એટલો બધો પ્રેમ કેમ પ્રેમ છે ને, તો કઈ ઘોડી, તે પાણી વાળી ઘોડી એમ ને, હું ઓલી ચાર પગ વાળી ઘોડી એમ.
એટલે ઈ ઘોડી નહીં જઈશું ભાઈ, ઘોડિયું. હા,
તો મિત્રો આ છે અમારી પવન સરખી. જો કે તમે તો ક્યારે પવન સરખી જોઈ જ નહીં હોય.
हमारे हमारे जंगल में ही पाई जाती है।
તો મિત્રો આ છે મામાદેવનું મંદિર. હવે એને હવે ઓલા શું કરવા ટ્રાય મારશું પાછા લેવામાં, કારણ કે વ્લોગમાં એટલું બધું આવે એમ તો છે નહીં, કારણ કે વ્લોગ પાછા તમે તો એટલું બધું જોતા નથી, કારણ કે લાંબો વ્લોગ બહુ થઈ જાય ને તમારા લોકોને પાછી ઉતાવળ હોય, એટલે તમે એના માટે અમે ટૂંકો ટૂંકો વ્લોગ જ રાખી. તો મિત્રો અમારે શું અહીંયા આવા રોજડા હોય, તમારે તમારા ગામમાં કેવા રોજડા હોય કોમેન્ટમાં કહી દેજો. જો કે બધાને રોજડા સરખા જ હોય બધી જગ્યાએ, આ તો ખાલી તોય એમ કહું છું, કોમેન્ટમાં કહી દેજો એમ. કોમેન્ટ વધે નહીં બાની એકાદી.
हाँ
તો મિત્રો મારે તમને એક વાત કહેવી છે, તમે લાઈક શેર ને સબસ્ક્રાઇબ કેમ નથી કરતા? કરી દો મારો ભાઈ.
तो मित्रों जो आ बता ऐसे ऐसे सुंदर लोग इधर मिलते रहते हैं अपन को, ऐसे ऐसे सुंदर लोग।
આ દોરો લઈને કેમ આવે છે ખબર નથી, કે મારવા આવે કે પછી શું કરે એમ.
બીજો લોકેશન તમે જોઈ શકો છો, જોરદાર લોકેશન છે અહીંનું.
હેલો મિત્રો,
હાલો મિત્રો, કેમ છો? મજામાં મજા મજા જઈશો? સ્વાગત શું કરે ઘડીકમાં કરે રાખવું.
સ્વાગત તો તમારું બહુ કરી લીધું.
તો મિત્રો આ છે જે ઘોડી અમારે અહીંની, અને આવડા લોકો શું કરે છે, મને લાગે છે કમર તોડતા હોય એવું લાગે છે. તો આવડા કેટલા કમર તોડે છે હું તમને કહી દઉં, આગળ કહું આગળ. એટલે કે તૂટશે તો નહીં, પણ તોય તમને કહું.
ના ના
મિત્રો પેલા અમારે ઘોડીનું લોકેશન તમે જોઈ લો,
આમાં ન કરું જણાવો. આય
એક નંબર લોકેશન છે મિત્રો. વિડીયો વિડીયો બનાવવો હોય તો આવી જાજો તમારે. તો આ જો આવડા બનાવે,
આય આય પાણો દે.
અરે મારો ભાઈ કાંઈ ન ઘટે એમાં.
તો વાંધો નહીં, તોડશે હો, ઉડશે તો.
જો કે આવડાથી એક કમર તૂટે એવું લાગતું તો છે નહીં મને, તોય ખોટા મહેનત કરે છે. એકાદા પાણીમાં પડે નહીં તો હારું, બીજું કઈ નહીં.
બોમ્બ ફૂટવાનો છે મોટા ભાઈ.
જો કે આગળ આવડા પડવાના ધંધા કરે છે ખારામાં, નહીં પીડા વગર રહે નહીં તો મને ખબર. આ શું કર્યું તમે? હે
હજી કે થોડોક ધક્કો માર દે ને.
જો કે આવડે આવી રીતે કમર તોડવાનો કોશિશ કરે છે તો મને લાગતું ને તૂટે એમ. આવડે આવું કરે ને તો હું રોકી એક રીલ બનાવી લઈ. હાલો હાલ રોકી આપણે તમારો વતન બનાવવાની આ રીલ. તો આ ભાઈને પાછી રીલ બનાવી. એ જો કે આ બ્લોગમાં એટલા બધા શરમાય તો રીલમાં તો કેમ કેવી રીતે ભેગું થાય.
આ બધાને હમે લઈ જવાના.
તો મિત્રો તમને લોકોને નહીં ખબર હોય પણ જે ઓલે રામ વખતે જે ઓલો શું કહેવાય ઓલા વાંદર સેનાથી જે પુલ બનાવવામાં આવ્યો હતો ને, એ આ બે લોકોએ જ બનાવ્યો હતો.
તારે પાણા વેવવા,
જો આ ને આ
તારે ઓલા રામ વખતે રામ વખતે પાણા વેવતા નહીં, અમે જ વેવતા, પણ આ તો સર મેં કોઈને કહેવાય નહીં.
આમાં જો
ઘર ભેગું થાને ભાઈ.
જો કે આમાં મેન આથાનો છે.
હજી એક નાક લેવું બે.
કેસે કેસે લોગ રહેતે અબે.
ના નાખો કદાચ અમે હશું પણ અમને ખબર નહીં હોય રામ વખતે પાણા વેવામાં
ઓલી છે રામ ને રામે જે ઓલી ખિસકોલીને હાથ કેમ ઓલા
હાથ મૂકીને બોલા પટ્ટા પાડ્યા થાય એમ.
હું માર્યા હતા.
ઓલા હાથ મૂક્યા નતા ખિસકોલી ઉપર પટ્ટા નતા પાડ્યા
હા ઈ ખિસકોલી નું હું
એમ તમે ઈ કેવા માંગતા હતા કે
હા એમ ઈ ખિસકોલી આ ભાઈ જતો જો આ ઈ પણ
એવું કે એ તો મને ના ખબર હો ભાઈ. તો કૃપા
હાલે
તો સેતુ બનાવી છે.
મિત્રો રામ સેતુમાં જો આ બેન વાત મેન છે.
ઓલી રામ સેતુ તે આ કમળ સેતુ છે.
Once more! Once more! Once more!
ઓલી રામ સેતુ તે આ કમળ સેતુ છે.
કઈ છે તું મોટા?
ઓલી રામ સેતુ તે આ કમળ સેતુ છે. એટલે કમળ વિશે છે આ.
મિત્રો હું તમને સાચી એક વાત કહી દઉં, ગમે એટલી ભલે મહેનત કરી લે, એક તમારે એનાથી કમર તૂટશે નહીં, હું તમને ગેરંટી મારીને કહી દઉં.
હજી પાણું નાખું બે તે
તો મિત્રો આ અમારે એની પવન સરખી કેટલી છે? એક બે ત્રણ, બા આજુબાજુમાં ત્રણ ને ચાર.
આ બાજુ લોકેશન કેવું આવે યાર? લોકેશન કેમ છે? લોકેશન તો બતાવો મારો
અરે એક નંબર મારો ભાઈ, લોકેશનમાં કાંઈ ન કેવું પડે ભાઈ.
આ બાજુ
લોકેશન એટલે લોકેશન છે અમારે અહીંનું.
સીધું નીકળે.
આ પાણો એક ને એક આવડા ચારે જણા ત્રણે જણા પાંચ પાંચ વાર ઊંચો કર્યો તોય પાછા એની પાણે જ આવે. મિત્રો આખડી આ પડવાના છે તો આખડી જો કે હું ન્યા આવ્યો.
દીગા પડી હો દીગા, એ રેવા દે મારો ભાઈ.
મિત્રો આને કહેવાય પડવાના ધંધા.
એટલા પાણા તમે ના નાખ્યા ને મોટા ભાઈ, એટલા પાણા તમે આ નાખ્યા ને તો ઓલું આવી ગયું હોત, પણ નહીં.
સમજે નહીં.
ના ભાઈ ભાઈ
હાલો રેડી.
હાલો રેડી.
મિત્રો હજી અડધી કલાક પાણા મૂકે છે તો એક બે પગલા મૂકે એટલું થયું છે.
કદમ કદમ
આગળ હું તમને બતાવું નકો કેવી રીતે પડે એ.
એ વિખાયેલા છે યાર,
એક લેતા એક કામ કરો મારો ભાઈ, ખટારો ભરીને મંગાવી લો પાણા.
अच्छा, हमको सिखा रिया।
એટલે આમ નખવી દઈ.
જો કે મજાક કરું છું, બાકી આ કઈ બુરવાની નથી ઘોડી.
આ રાખવાની છે.
હવે પગ મેક દે, ઓલો પાણો ઘા કર્યો અહીંયા.
મિત્રો આવડા ભલે મહેનત કર્યા રાખે, એ કઈ તૂટવાનું છે ગુલાબની તો મને ખબર જ છે ફાઇનલ.
આ વાળો ડાન્સ કરવાની જરૂર છે. આ જીગા મેગા ચુ ચાલા ગામા ગલ ચુ જીગા મેગા ચુક ચુક લગ ચુક રે મગલ.
એ તો ઠીક કઈ ગયો એ તો કે
ઓલું ગીત ના હમણાં સ્ટેન્ડિંગ માં હાલતું ઓલું આ જીગા મેગા ચુ ચાલા ગામા ગલ ચુ,
કઈ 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 એવું મારા ભાઈ કીધી કે હજી સુધીમાં આવ્યું જ નથી હો.
એ પણ આપણે બનાવવાનું છે ને, આપણે ખુદ ઓલા છે.
બનાવવાનું હે મિત્રો. અહીંયા રોજ દેખાય તમને હાવ ચોખા, જો કે ઝૂમ કરીને દેખાડું તમને. હવે મિત્રો દેખાય છે તમને રોજ ચોખા. તો કેટલા છે ગણાય તો ગણી લો, એક બે ત્રણ ચાર પાંચ છ.
એક હાથ હાથ છે યાર, હાથ દેખાય મને.
બ મને તો છ દેખાય છે, તમને કેટલા દેખાય? એમાં એકાદું ઠૂઠું છે પાછું ભાઈ, હાવ પાછા ઓલા નહીં ગણી લેતા.
એ ભાઈ આ ઠૂઠું છે, ઓલું થોડું ઠૂઠું છે. આમ તો ઓલી બાજુ કરે ઉભા રે.
તો આનું કેવું છે હાથ છે ને, હું કહું છું છ છે. હવે કેટલા છે તમે કોમેન્ટમાં કહેજો.
અને કમોટ તો તમે કરતા જ રહીજો.
કોમેન્ટ તો મારો ભાઈ શરૂ જ રાખજો, એટલે એક બે કોમેન્ટ અમારે વધે ને.
હમ અમારી ઓલી થાય આ
મિત્રો જો આ કમર છે એવડે તોડવા માટે કોશિશ કરે છે
ઈ ન તૂટો ને હવે બીજા કમર ઉપર પડ્યા છે.
બીજા કમર ઉપર. જો કે આ તૂટે એવું લાગતું ને, એની હોટી તો પૂગી જશે ના.
ભાઈ આમ પેલો પાણો મારો ના
ના યાર એવું ના કરવું. તો મિત્રો આ કે એવડે કમર આવે ને તો હું ત્યાં પાણો મારી લઉં. જો કે મેં ના પાડી છે ને,
નિશાન લેવું છે કમર નો પાણો મારવા. કયું પાણો મારવા? હાલો મિત્રો, આ ત્રણ પાણા છે. જો ઓલા કમલ ને હું મારી દઉં એકાદો પાણો ત્રણ પાણામાંથી, તો બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
તો સબસ્ક્રાઇબ કરી દેજો. જો કે ઈ ઈટે કે ન ઈટે, બાકી સબસ્ક્રાઇબ તો કરી જ દેજો મારો ભાઈ.
વાહ
ઓ યાર ફાઇનલી મિત્રો એટલી કોશિશ કોશિશ કરવા
બીજું ભાઈ આપણું છે ને ઓલું પૂરું કરવાનું ચેલેન્જ.
હું હાલો કરી નાખો. હાલો કેટલા પાણા મારે જોવા?
એક, જો કે આઈડિયો નથી. બે. હાલો ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો આ ચેનલ ચેલેન્જ પૂરો કરી નાખ્યો છે.
એક સ્ટેપ થઈ ગયું છે મારે. અંગ્રેજી મને બહુ આવડતું નથી,
અલા અત્યારે અત્યારે ફટાકડા તો મિત્રો ખરેડમાં અત્યારે ફટાકડા ફૂટે છે, પણ કઈ ખુશીમાં ફૂટે છે ખબર નથી.
મોહાળું ચડવાનું છે.
જો કે આ ભાઈનું કેવું છે કે મોહાળું સડવાનું છે એમ.
ભાઈ આપણું ચા ઓલો એક્સટ્રેક્ટ થઈ ગયું, શું કહેવાય,
હા મિત્રો, જો રોકીએ કીધું એ કરી નાખ્યું, તો હવે તમે પણ રોકીનું કામ એક જરા કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે જો આવડા એ એની ચેલેન્જ પૂરી કરી નાખી છે.
એક ને હાટાના બે આંબા લાગે.
કમર તો ન તૂટ્યું, પણ કમરનો મોગરો હાથમાં આવી ગયો છે.
અમારે તૂટવા
જો કે આવડાનું કેવું છે કમર તૂટી ગયું એમ.
બીજું છે, બીજું પાછું.
ઓ એ આ બે તોડ નાખ્યા છે. અરે મારો ભાઈ તો તોડી નાખ્યું એમ કે છે કમર. તો મિત્રો આ છે કમર.
હાલો મારો ભાઈ,
જો કે તમે તો ક્યારે કમર જોયું જ નહીં હોય.
આ કાદી સિવાય તઈ મળે નહીં.
જો કે આ તમારે કમર જોતા હોય તો અમારે ઘોડીમાં આવવું પડે, ને ઘોડી તો તમે કદાચ જોઈ જ નહીં હોય.
ના
રીલ બનાવવાની એક મોટા બનાવી નાખી.
નહીં મોટા તો બને નહીં.
હાલો,
ચાલો
જો કે આને પાછી ઉતાવળ થઈ ગઈ છે, આવીને હું બે શબ્દ બોલે એનું કઈ નક્કી નથી.
અત્યારે તો મિત્રો મારે આ થાંભલો ચડવાનો છે. તો મિત્રો લાઈક કરશો, શેર કરશો તો હું આ થાંભલો ચડી જાય, નકર નહીં ચડી.
યાર એમ ગાયરું ન જો તમે.
જસુભાઈ આજે ચડી જશે.
જો કે આ રીતે સડી ગયો છે. એક કામ કરો, નીચે ઉતરી જાવ, આવડે બધા સબસ્ક્રાઇબ કરી નાખે ને પછી પાછા બીજી વાર આવીને સડી જાઉં. મિત્રો આ છે થાંભલો, જો રોકી સડવાનો છે.
જસુભાઈ ને દસ કે થઈ જાય ને ત્યારે આ થાંભલો ચડવાનો છે ઠેઠ સુધી આપણે ફાઇનલ દસ કે તમારે થઈ જાય ને તે દી.
ફાઇનલ.
ઈ ફેસબુકમાં હો પાછા, ફેસબુકમાં ફેસબુકમાં હું આશે ને ઓલા યુટ્યુબમાં.
જો મિત્રો આ થાંભલો છે, હે યુટ્યુબમાં યાર, ફેસબુકમાં ક્યાં કયો.
હા યુટ્યુબમાં યુટ્યુબ એ ફેસબુકમાં તો દસ પાંચ કે સુધી નહીં તો છે.
જો કે મિત્રો આવડા પાછો એક માવો ખાઈ નાખ્યો છે. એક માવો તો અમે આવ્યા ત્યારે બનાવી નાખ્યો ને આ બીજો માવો છે, બીજો છે.
તમારે ખાવો હોય તો વહી આવજો,
મિત્રો કોઈ તમે માવો ખાતા હોય તો લઈ લો અમેલી,
તો વહી આવજો, વહી આવજો.
આવો તો કોઈ દી તમે જોયો જ નહીં હોય
તો વહી આવશો માવો ખાવા. જો કે આ બે અડધો અડધો કરે છે, અમને તો પૂછતાય નથી.
તમે ખાવ ને તમને શું અરે.
તો પછી
અમારા ભાઈ તો ગાંઠિયાનો કારીગર છે,
સ્પેશિયલ મોટા ભાઈ ડાયમંડ નો ડાયમંડ નો
હું ડાયમંડ નો.
ડાયમંડ માં બે છે ને હવે આપણે. ઓ મારા દૂધ
તો મિત્રો આપણે પાંચ કે સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલે ગાંઠિયાની પાર્ટી કરવાની છે, ગાંઠિયા ચેલેન્જ રોકીભાઈ ના.
ગાંઠિયા ચટણી મારા તરફથી
હા રોકીભાઈ બનાવવાના છે, રોકીભાઈ તરફથી જો એમ કે છે ઈ
દસ કે થઈ જાય તો જાડા ગાંઠિયા મોટા ભાઈ.
જાડા ગાંઠિયા વણેલા.
હા હા દસ કે તમારે થઈ જાય આપડે આ થાંભલો ચડવાનો છે.
હા એ તો ફાઇનલ છે. આ જો
હા હું આણો છો આમાં.
હવે ભાગ્યા ઘરે, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે તમે કરતા તો ને પણ તોય કરી દેજો.
હવે મિત્રો કરી દેજો, તમને એમ થાય કે એમ.
હું કાંઈક
કોક મોટા માણસને લાઈક કરી દીધી એમ.
મોટા નાના માણસો.
મેં તો ખોલી નાખી જો ભાઈ આ
હા હા ભાઈ, જો આ કીધું પૂરું કર્યું છે, તો હવે તમે પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણે ચેલેન્જ ઓલો ચેલેન્જ પૂરું કર્યું હો મોટા ભાઈ,
હા ભાઈ, હા. જો કે અશોકભાઈ તો કઈ બોલશે જ નહીં.
કારણ કે એને
બે શબ્દ એ ભાઈ પાણા વેવા વાળા હતા.
બોલો બોલો, બે શબ્દ બોલો.
બે શબ્દ બોલો તમે.
ભારત માતા કી જય. ઈ તો કઈ બોલશે.
જય હો.
જો કે એને ન કીધું પણ મેં પરાને કીધું છે, તેના તરફથી બોલી ગયો છું. તો મિત્રો હાલો ભાગ્યા ઘરે, તો હવે ઓલા શુક્રવારે મળ્યા. તો લાઈક કરી દેજો. આખલે આ ભાઈ કે છે વીજળી બારે જવું છે એમ.
મોટા ભાઈ તમે છે ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો ને જાજામાં જાજા માણસો પડકે મોકલો. તમે ભૂલતા નહીં, હું ભૂલ ભૂલ કરીને બોલું છું મિત્રો. મારો મારું મારું તમે.
તો મિત્રો જો આ છે કમળ, જે આ ભાઈ એટલી મહેનત કરીને તોડ્યું છે, તો હું લઈને હું આવ્યો છું. હાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વ્લોગમાં. તો બાય બાય. રેડી હે? તો મિત્રો મારે તમને એક વાત કહેવી છે, તમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? કરી દો મારો ભાઈ. હાલો તો હવે મળીએ બીજા વ્લોગમાં.